ગર્વથી Gujarati. ઈશિતાના લગ્ન બાદ જ્યારે ગૃહ પ્રવેશ થયો ત્યારે તેની નણંદ પ્રિયંકા એના રૂમમાં મળવા ગઈ. પ્રિયંકા બોલી, ભાભી, તમે તૈયાર થઈ જાઓ, સાંજે નાની પાર્ટી રાખવામાં આવી છે. ઈશિતા જ્યારે એની બેગ ખોલે છે ત્યારે પ્રિયંકાની આંખો ફાટી ગઈ. ઈશિતાના મમ્મી પપ્પાએ એને એકથી ચડિયાતી એક સાડીઓ આપી હતી, સોનાના નવી ડિઝાઇનવાળા દાગીના આપ્યા હતા. પ્રિયંકા તો એકી ટસે આ બધું જોતી રહી ગઈ અને એના મનમાં લાલચ જાગી ઉઠી. પ્રિયંકા બોલી, ભાભી, હું પાંચ મિનિટમાં આવું છું, તમે તૈયાર થવાનું શરૂ કરો. ભાભીના રૂમમાંથી નીકળી પ્રિયંકા સીધી એના મમ્મી પાસે ગઈ અને લડવા લાગી, મમ્મી, ભાભીના મમ્મી પપ્પાએ કેટલી મોંઘી મોંઘી સાડીઓ આપી છે, નવી ડિઝાઇનવાળા સોનાના દાગીના આપ્યા છે, અને એક તમે મારા લગ્નમાં સાવ જૂની ડિઝાઇનવાળા દાગીના આપ્યા હતા, અત્યારે તો એવી ડિઝાઇનવાળા દાગીના કોઈ પહેરતું પણ નથી. એના મમ્મી પ્રિયંકાના લાલચુ સ્વભાવથી પરિચિત હતા. એ બોલ્યા, તારા લગ્ન આઠ વર્ષ પહેલા થયા હતા અને એ સમયમાં જે ડિઝાઇન ચાલતી હતી એ જ દાગીના તને લઈ આપ્યા હતા. સાડીઓ પણ બધી મોંઘી જ લીધી હતી, પણ તારો લાલચુ સ્વભાવ હોવાથી તને કોઈ વાતનો સંતોષ નથી થતો. પ્રિયંકા, તારા સ્વભાવને સુધારી લે, તારામાં સંતોષનો ભાવ નહીં રાખે તો ક્યારે સુખેથી નહીં રહી શકે. પ્રિયંકાને એની મમ્મીના શબ્દોથી કોઈ અસર નહોતી થવાની, કારણ કે એ તો એના પતિ જેવી થઈ ચૂકી હતી. પ્રિયંકા બોલી, મારે પણ ભાભી જેવી ભારે સાડી જોઈએ છે અને કાનની બુટ્ટી પણ જોઈએ. પ્રિયંકાના મમ્મી બોલ્યા, બેટા, તારા લગ્ન થયા ત્યારથી અત્યાર સુધી તને ક્યારે ખાલી હાથે પાછી નથી મોકલી, ઘણું આપ્યું છે, પણ તોય તને સંતોષ ના હોય તો સાસરે જતા પહેલા મારા સાથે માર્કેટ આવજે, હું તને ભારે સાડી અને બુટ્ટી લઈ આપીશ. પ્રિયંકા પહેલાથી આવી નહોતી, પણ એના પતિના કારણે એ પણ લાલચુ થઈ ગઈ હતી. પ્રિયંકા મમ્મી સાથે વાત કરી ફરી ભાભીના રૂમમાં ચાલી ગઈ. મમ્મી પાસેથી સાડી અને કાનની બુટ્ટી લેવાનું નક્કી કર્યા બાદ પણ એની લાલચ ઓછી નહોતી થઈ, તો એણે ઈશિતાને કહ્યું, ભાભી, તમારા પાસે તો આટલી મસ્ત મસ્ત સાડીઓ છે, તમે તો એકસાથે બધી પહેરવાના નથી અને પડી પડી ફેશન પણ જતી રહેશે, તો પ્લીઝ ભાભી, બે ત્રણ સાડી મને આપી દો ને, મને તમારી સાડીઓ ખૂબ ગમી ગઈ છે. નવી નવી પરણીને આવેલ ઈશિતાને ખ્યાલ ન આવ્યો કે નણંદને શું જવાબ આપવો. ઈશિતાએ થોડું વિચારીને કહ્યું, પ્રિયંકા દીદી, મારા પિયરથી તમારા માટે પણ કપડાં મોકલ્યા છે, એમાં પણ મસ્ત સાડી છે.
પ્રિયંકા બોલી, હા ભાભી, મસ્ત તો છે, પણ તમારી સાડીઓ તો વધારે મોંઘી લાગે છે. તમે તમારી સાડીઓમાંથી બે ત્રણ સાડીઓ આપી દો તો મને વધારે ગમશે. ઈશિતાને ખબર નહોતી પડતી કે નણંદને શું જવાબ આપવો, કારણ કે એના મમ્મીએ એમની દીકરી માટે સ્પેશિયલ દુલ્હન કલેક્શન વાળી સાડીઓ આપી હતી, પણ નણંદનો જીવ એમાં હતો અને ઘણી વાર માંગ્યા બાદ ઈશિતાએ એની સાડીઓમાંથી બે સાડી પ્રિયંકાને આપી દીધી. લાલચુ પ્રિયંકાએ તરત બંને સાડીઓ ખુશી ખુશી લઈ લીધી અને મમ્મી પાસે જઈ બંને સાડીઓ બતાવતા કહેવા લાગી, જો મમ્મી, ભાભી કેટલા દિલદાર છે, એમણે એમની મોંઘી સાડીઓમાંથી બે સાડીઓ મને આપી દીધી. પ્રિયંકાના મમ્મી સમજી ગયા હતા કે એણે સાડીઓ બળજબરીથી પડાવી લીધી છે. એમણે કહ્યું કે મેં તને જતા પહેલા સાડી અને બુટ્ટી લઈ આપવાનું કીધું તો હતું, તોય તે તારા ભાભી પાસેથી સાડી કેમ લીધી? પ્રિયંકા બોલી, એમાં શું થઈ ગયું, ભાભીએ મને એમના હાથે પ્રેમથી આપી છે. પ્રિયંકાના મમ્મી જાણતા હતા કે આ બધા પાછળ એમના જમાઈનો જ હાથ છે, કારણ કે જેટલી વાર એ અહીં આવતા એટલી વાર લગ્ન વખતે આ નથી આપ્યું, પેલું નથી આપ્યું એમ કરી કંઈકનું કંઈક પડાવી જતા. લગ્ન વખતે સોનાની ભારે વીંટી આપી હતી અને બ્રેસલેટ પણ આપ્યું હતું, છતાં હજુ પણ જેટલી વાર ઘરે આવે બેશરમ બનીને માંગીને જ જાય છે. પ્રિયંકાનો પતિ એને હંમેશા શીખવાડતો કે પ્રિયંકા, તારા મમ્મી પપ્પા પાસે ઘણા રૂપિયા છે અને એ બધા રૂપિયા તારા ભાઈ ભાભી પર ખર્ચી નાખશે. તું પણ એમની દીકરી છે, એમના રૂપિયા પર તારો પણ હક બને છે, તારે જેટલું બને એટલું પડાવી લેવું જોઈએ. પ્રિયંકા પણ પતિની વાતોમાં આવી કહેતી કે હા, મમ્મી પપ્પાની મિલકત પર મારો પણ હક બને છે, હું એમની દીકરી છું અને હું મારા ભાગનું લઈને જ રહીશ. આ રીતે છેલ્લા આઠ વર્ષથી પ્રિયંકા એના પતિની વાતોમાં આવી મમ્મી પાસે બધું માંગતી રહે છે, પણ હજુ એના મનને જરાય સંતોષ થતો નથી. પાર્ટી માટે ઈશિતા તૈયાર થઈ ગઈ હતી. બધા આવ્યા બાદ સુધાંશુ અને ઈશિતાએ કેક કટિંગ કર્યું અને બધા એમને ગિફ્ટ આપે છે. જ્યારે પ્રિયંકાનો ગિફ્ટ આપવાનો વારો આવ્યો તો તેણે ચાંદીની ઝાંઝર ગિફ્ટ આપી. એના કાકી એને સારી રીતે ઓળખતા હતા. એ બોલ્યા, અરે પ્રિયંકા, નવા નવા ભાભી ઘરમાં આવ્યા છે અને તું ચાંદીની ઝાંઝર આપી કામ ચલાવી રહી છે. તારી એકની એક ભાભી માટે તારે તો સોનાનો દાગીનો આપવો જોઈએ. પ્રિયંકા બોલી, કાકી, અત્યારે કડકી ચાલી રહી છે એટલે ભાભીને ઝાંઝર આપું છું, જ્યારે એમનું શ્રીમંત આવશે ત્યારે ચોક્કસ સોનાનો દાગીનો આપીશ. આમ પાર્ટી પૂરી થઈ અને બધા મહેમાનો ઘરે પરત ફર્યા. પ્રિયંકાનો પતિ બાળકો લઈને ઘરે ચાલ્યો ગયો. પ્રિયંકા થોડા દિવસ પિયરમાં જ રહેવાની હતી. પ્રિયંકાને ભાભી શું શું લાવ્યા છે એ જોવામાં વધારે રસ હતો, તો એ સીધી પહોંચી એમના રૂમમાં.
હવે પ્રિયંકાએ ભાભીના બધા દાગીના એક એક કરીને જોયા તો એને એમાં પણ લાલચ થવા લાગી હતી. એને મનમાં થયું કે આવા નવી ડિઝાઇનના દાગીના તો મારા જોડે પણ હોવા જોઈએ, પણ હવે મમ્મી પાસે માંગી નથી શકતી. એમના પાસે માંગીશ તો મને કેટલુંય સંભળાવી દેશે કે લગ્નથી અત્યાર સુધી ઘણું બધું આપી ચૂક્યા છે, એટલે એ કશું કીધા વિના શાંત રહી. એના પાસે તો ઘણા દાગીના હતા, પણ એના અંદર સંતોષ જેવી વસ્તુ જ નહોતી. પ્રિયંકા ઘરે જવાની હતી તો જતા પહેલા એના મમ્મીએ એમના કહ્યા મુજબ પ્રિયંકાને સાડી અને કાનની બુટ્ટી ખરીદી આપી. તો એ જતા પહેલા પ્રિયંકા એના ભાઈને કહે છે, ભાઈ, ભાભી આવવાની ખુશીમાં મને ખાલી હાથે ઘરે મોકલી દઈશ, હું એમ નથી જવાની, કંઈ તો આપવું જ પડશે. સુધાંશુ એની લાલચુ બહેનને સારી રીતે ઓળખતો હતો અને ઈશિતા સામે ઘરમાં કંકાસ થાય એના કરતા એણે પાંચ હજાર આપી પ્રિયંકાને ઘરે મોકલી. પાંચ હજાર આપ્યા તોય એના લાલચુ સ્વભાવના કારણે એના ચહેરા પર જરાય ખુશી નહોતી દેખાતી. પ્રિયંકાના જતા જતા ઈશિતા સામે જ એના મમ્મીના મોઢેથી ગુસ્સામાં શબ્દો નીકળી ગયા કે આ છોકરી કઈ વધારે જ લાલચુ થઈ ગઈ છે. આ સાંભળી ઈશિતાને થોડું આશ્ચર્ય થયું, કેમ કે કોઈમાં પોતાની સગી દીકરી માટે ક્યારે આવું ન બોલી શકે. એણે રૂમમાં જઈને સુધાંશુને પૂછ્યું કે મમ્મી, પ્રિયંકા દીદી માટે આવું કેમ બોલ્યા? ત્યારે સુધાંશુ જવાબ આપે છે કે એમાં મમ્મીનો કોઈ વાંક નથી. પ્રિયંકા દીદીના લગ્ન આઠ વર્ષ પહેલા થયા ત્યારે અમે એ સમયની ફેશન પ્રમાણે ઘણું બધું આપ્યું હતું અને પ્રિયંકા પહેલાથી એવી નહોતી, પરંતુ એના સાસરીવાળા ખૂબ લાલચુ છે. એમાં ખાસ કરીને મારા બનેવી ખૂબ વધારે લાલચુ છે અને એમના જોડે રહીને દીદી એમના જેવી થઈ ચૂકી છે. આટલા આઠ વર્ષમાં એ લોકોએ પ્રિયંકા દ્વારા ઘણું બધું કઢાવી લીધું છે અને પ્રિયંકા પણ પિયરમાંથી જેટલું બને એટલું પડાવી લેવામાં પાછું ફરી નથી જોતી. એ મારા બનેવીની જેમ બેશરમ થઈ ગઈ છે. એ એટલું નથી વિચારતી કે પપ્પા હવે કમાવા નથી જતા, ભાઈ એકલા ઉપર આખા ઘરની જવાબદારી છે, તો મારે આવું ન કરવું જોઈએ. ઈશિતા બોલી, આ તો ખોટું કહેવાય, પ્રિયંકા દીદીએ આવું ન કરવું જોઈએ. આ બાજુ પ્રિયંકા એના સાસરે પહોંચી એના પતિને કહેવા લાગી કે ભાભી પાસે નવી ડિઝાઇનના મસ્ત દાગીના છે, મને તો એમાં જીવ ચોંટી ગયો છે. એનો પતિ કહેવા લાગ્યો, તારે સમય સમય પર તારા પિયર જઈને મમ્મી પપ્પા અને ભાઈ જોડે જીદ કરીને એ પ્રમાણે દાગીના બનાવડાવી લેવાના. પ્રિયંકા બોલી, હવે એ બધું પહેલાની જેમ આસાન નથી રહ્યું, હવે ઘરમાં ભાભી આવી ગયા છે. પહેલા તો હું મનમાની કરી બધું પડાવી લેતી હતી, પરંતુ હવે એ ઘર પર મારા કરતા ભાભીનો વધારે હક છે, એ મારો વિરોધ કરી શકે છે. પપ્પા હવે રિટાયર્ડ થઈ ચૂક્યા છે અને પહેલા તો મમ્મી ભાઈ પાસેથી રૂપિયા લઈને પણ મારી જીદ પૂરી કરી દેતી હતી, પણ હવે ભાઈની પત્ની આવી ગઈ છે તો એનો ખર્ચ પણ વધી ગયો છે.
પપ્પા એમના પેન્શનમાંથી થોડા રૂપિયા ઘરમાં આપે અને થોડા દવાઓમાં જાય, તો હવે મારા પિયરમાંથી કંઈ કઢાવવું મુશ્કેલ છે. મારા મમ્મીએ મને ઘણા દાગીના આપ્યા છે, પણ મને ભાભીના નવા દાગીના પર નજર પડી ગઈ છે, મને એ જોઈએ છે. એના પતિએ કહ્યું કે ચલાવ તારું દિમાગ અને એ દાગીના પડાવી લેવાની કોશિશ શરૂ કરી દે. પ્રિયંકાના દિમાગમાં કંઈક અલગ ષડયંત્ર ચાલી રહી હતું. ત્યાર પછી ત્રણ મહિના બાદ પ્રિયંકા એના ભાઈના જન્મદિવસ ઉજવણી માટે પિયર ગઈ હતી, ત્યારે અઠવાડિયું રહી અને પછી પાછી એના સાસરે જતી રહી. એના ગયાના થોડા દિવસો પછી ઈશિતાની સોનાની વીંટી નહોતી મળી રહી. એણે આખા ઘરમાં શોધી જોઈ પણ વીંટી ક્યાંય ન મળી. એણે સુધાંશુ અને સાસુ સસરાને વીંટી ખોવાઈ ગયાની વાત કરી તો એમને થયું કે આપણા ઘરની કામવાળી તો નથી લઈ ગઈને, પરંતુ કોઈ પણ સબૂત વિના એના પર આરોપ મૂકવો યોગ્ય નહોતું. હકીકતમાં એ સોનાની વીંટી પ્રિયંકાએ ચોરી કરી હતી અને એ જાણતી હતી કે એના પર કોઈ શક પણ નહીં કરી શકે અને જો કોઈ એના પર આરોપ મૂકવાની કોશિશ પણ કરશે તો એ એના પર જ હાવી થઈ જશે અને ચૂપ કરાવી દેશે. પ્રિયંકાની વાત સત્ય હતી કે ઘરની દીકરી પર કોઈ શક ન કરે અને એના ઘરના લોકોમાં એવો વિચાર સુદ્ધા પણ નહીં આવે, અને ખરેખર એવું જ બન્યું. આમ ઈશિતાની સોનાની વીંટી ખોવાઈ ચૂકી હતી અને એના પાસે અફસોસ કર્યા સિવાય કોઈ વિકલ્પ નહોતો. ત્યારબાદ પ્રિયંકાના કાકાના છોકરાના લગ્ન હતા તો એકવાર ફરી પ્રિયંકા એના પિયર આવી હતી. બધા વરઘોડામાં નાચવામાં વ્યસ્ત હતા અને ઈશિતાની સોનાની ચેઇન ગાયબ થઈ ગઈ. ઈશિતાએ બધે ચેઇન શોધી પણ ન મળતા એ ખૂબ ચિંતામાં ડૂબી ગઈ, કારણ કે પહેલા એની સોનાની વીંટી ગાયબ થઈ અને હવે સોનાની ચેઇન. એણે ચેઇનનું બોક્સ તિજોરીમાંથી કાઢીને અરીસા સામે જ મૂક્યું હતું અને એ બાથરૂમમાં ગઈ એટલામાં એ બોક્સ ત્યાંથી ગાયબ થઈ ગયું. ઘરના બધા સભ્યો વરઘોડામાં હતા, બધા મહેમાન પણ બહાર હતા. ઘરમાં ઈશિતા અને પ્રિયંકા સિવાય કોઈ નહોતું. ઘરમાં પ્રસંગ હોવાથી કામવાળીને તો આજે બોલાવી જ નહોતી. ઈશિતાએ થોડા સમય પહેલા જ જોયું હતું કે પ્રિયંકા બાજુના રૂમમાં તૈયાર થઈ રહી હતી. ઈશિતાએ સોનાની ચેઇન ખોવાઈ જવાની વાત સુધાંશુને કરી અને કહ્યું કે આખા ઘરમાં મારા અને પ્રિયંકા દીદી સિવાય કોઈ નહોતું. સુધાંશુએ કહ્યું કે પ્રિયંકા દીદી લાલચુ છે, પણ મને નથી લાગતું કે એ આવી રીતે ચોરી કરી શકે, વગર જાણે આપણે એમના પર આરોપ ના થોપી શકીએ. ઈશિતાએ કહ્યું કે હું એવું નથી કહેતી કે દીદીએ ચોરી કરી છે, પરંતુ ગઈ વખતે જ્યારે મારી વીંટી ખોવાઈ ગઈ હતી ત્યારે પણ પ્રિયંકા દીદી આવેલા હતા અને આ વખતે પણ એ ઘરમાં હતા.
સુધાંશુ બોલ્યો, વાત તો તારી સાચી છે, પણ પ્રિયંકા દીદી ચોરી કરી શકે એવું મારું મન માનવા તૈયાર નથી. ઈશિતા કહે છે કે મન તો મારું પણ નથી માનતું, પણ એ હકીકત છે કે સોનાની ચેઇન ખોવાઈ છે અને મેં એનું બોક્સ અરીસા સામે જ મૂક્યું હતું. ઘરમાં મમ્મી પપ્પા ચોરી કરે એ શક્ય નથી, હું કે તમે ચોરી કરીએ એવું પણ નથી. બાકી રહ્યા પ્રિયંકા બેન, જે બંને ચોરી થતા સમયે ઘરમાં હાજર હતા. જો આ રીતે ચોરી થતી રહી તો મારા બધા દાગીના ખોવાઈ જશે, પછી મારા પાસે પહેરવા માટે કશું નહીં બચે. આ માટે મારે કોઈ બંદોબસ્ત કરવો પડશે. ત્યારબાદ લગભગ વર્ષ વીતી ગયું અને ઈશિતાનો જન્મદિવસ આવ્યો તો ઘરમાં પાર્ટી રાખવામાં આવી હતી. ત્યાં પ્રિયંકા અને એના પતિ બંને આવ્યા હતા. આ વખતે ઈશિતાએ ચોરને પકડવા જાણી જોઈને એક બુટ્ટીનો સેટ અરીસાની આગળ મૂક્યો હતો. પાર્ટી પૂરી થઈ અને પ્રિયંકા અને એનો પતિ ઘરે ચાલ્યા ગયા. ઈશિતાએ જે પ્લાન બનાવ્યો હતો એ સફળ રહ્યો. એના પ્લાન મુજબ એનો બુટ્ટીનો સેટ અરીસા સામેથી ગાયબ થઈ ગયો હતો. બીજા દિવસે સવારે એણે એના સાસુ સસરાને એના રૂમમાં બોલાવ્યા અને કહ્યું કે મમ્મી પપ્પા, હું તમને કશું દેખાડવા માંગુ છું. મારે મજબૂર થઈને આ પગલું ભરવું પડ્યું છે. હું તમને મોઢેથી કહીશ તો તમને એમ લાગશે કે અમારી દીકરીને દોષી સાબિત કરી હું એને બદનામ કરવાની કોશિશ કરી રહી છું. એણે લેપટોપ ઓન કર્યું અને સીસીટીવી ફૂટેજ દેખાડી. એમાં પ્રિયંકા બુટ્ટીનું બોક્સ લઈ એના પર્સમાં મૂકતા સાફ સાફ દેખાઈ રહી હતી. આ જોઈને તો પ્રિયંકાની મમ્મી માથે હાથ મૂકીને રડવા લાગ્યા અને બોલ્યા, હે ભગવાન, આ હું શું જોઈ રહી છું? પ્રિયંકાની લાલચ આટલી હદે પહોંચી ગઈ કે પોતાના પિયરમાં જ ચોરી કરવા લાગી. મેં ક્યારેય વિચાર્યું નહોતું કે આની લાલચ આટલી હદ પાર કરી નાખશે. મને તો મારી દીકરી કહેતા પણ શરમ આવે છે. શું આવો દિવસ જોવા મેં એને પેદા કરી હતી? ઈશિતા બોલી, મમ્મી, તમે શાંત થઈ જાઓ, એમાં તમારો કોઈ વાંક નથી. એના સાસુ બોલ્યા, મારો જ વાંક છે. મેં એવી ઓલાદ પેદા કરી કે એના મનમાં આટલી ખોટ છે. લગ્ન બાદ અત્યાર સુધી આટલું બધું આપવા છતાં એના મનને હજુ સંતોષ નથી થતો. એના સાસરીમાં ઘણી સંપત્તિ છે તો એ હજુ એને ઓછું પડે છે. મને ખબર છે આ બધા પાછળ એના પતિનો જ હાથ છે. એણે જ મારી દીકરીને આ બધું કરતા શીખવ્યું છે અને એના જેવી લાલચુ બનાવી મૂકી છે. સુધાંશુ કહે છે કે મમ્મી, પહેલા ઈશિતાની સોનાની વીંટી ગાયબ થઈ, પછી સોનાની ચેઇન ખોવાઈ ગઈ. ત્યારબાદ અમે ઘરમાં સીસીટીવી કેમેરા મુકાવ્યા, જેથી જે પણ ચોર હોય એ પકડાઈ જાય. ઈશિતાના સાસુ બોલ્યા, હવે એ ચોરને આ ઘરમાં પગ નહીં મૂકવા દઉં. હું પણ જોવું છું કેવી આવે છે હવે એ આ ઘરમાં. ઈશિતા કહે છે કે ના મમ્મી, તમે એવું ન કરો, એ તમારી દીકરી છે અને એને આ ઘરમાં આવવાનો પૂરો અધિકાર છે.
જો એ અહીં આવતા બંધ થઈ જશે તો બધાને લાગશે કે ઘરમાં વહુ આવીને દીકરીને પિયર આવતી બંધ કરાવી દીધી અને એનાથી મારી બદનામી થશે. આ ફૂટેજ આપણે કોઈને નથી દેખાડવાની અને આપણા ઘરની વાત આપણે ઘરમાં જ રાખવાની છે. પ્રિયંકા દીદી અને જીજાજીને આપણે શાંતિથી સમજાવી શકીએ છીએ અને એ સમજી જશે. હું નથી ઈચ્છતી કે કોઈ દીકરીના પાસેથી એના પિયરનો હક છીનવી લઉં. આપણે એવું ક્યારેય ન કરવું જોઈએ. ઈશિતાના સાસુ બોલ્યા, બેટા, તું કેટલી સમજદાર છે. તારા જગ્યાએ કોઈ બીજી વહુ હોત તો મારી દીકરીને બધે બદનામ કરી ચૂકી હોત અને ચોરીનો આરોપ લાગવાથી કોઈને મોં દેખાડવા લાયક ન રહેતી. ત્યારબાદ ઈશિતાના સાસુએ તરત પ્રિયંકાને ફોન કર્યો અને બરાબર રિમાન્ડ પર લીધી. ગુસ્સો કરતા એમણે કહ્યું, લગ્નના આઠ વર્ષ થઈ ચૂક્યા છે અને અમે આજ સુધી તને ક્યારે ખાલી હાથે નથી મોકલી. તને આપવામાં અમે ખાલી થઈ ચૂક્યા છીએ, પણ તારી લાલચ ઓછી થવાનું નામ જ નથી લેતી. તારી લાલચ એટલી હદે પહોંચી ગઈ છે કે તે ભાભીના દાગીના ચોરી કરવા માંડ્યા. તારા ભાભી કરતા તારા પાસે અઢળક દાગીના છે તોય તને સંતોષ નથી થતો. તારા સાસરીમાં એટલી બધી સંપત્તિ છે, એ બધું ભેગું કરીને શું કરવાનું છે? પ્રિયંકા ગુસ્સે થતા બોલી, મમ્મી, આ શું કહો છો? નક્કી ભાભીએ તમને મારા વિરુદ્ધ ભડકાવા માટે તમારા કાન ભર્યા છે. હવે હું એ ઘરમાં ક્યારે પગ નહીં મૂકું. પ્રિયંકાને મનમાં એમ હતું કે આ લોકો ક્યાં અહીં આવીને તિજોરી ચેક કરવાના છે? એ તો ખાલી મારા પર આરોપ લગાવી રહ્યા છે, એમના પાસે ક્યાં કોઈ સબૂત છે કે મને દોષી સાબિત કરી શકે? એ આવશે તો પણ હું એમના પર હાવી થઈને કહીશ કે ભાભીએ તમારા નજરમાં મહાન બનવા આ બધું ષડયંત્ર રચ્યું છે. ત્યાં તો પ્રિયંકાના ફોન પર વિડિયો મેસેજ આવ્યો અને એ જોઈને તો એના હોશ ઉડી ગયા. એ વિડિયોમાં ચોખ્ખું ચોખ્ખું દેખાઈ રહ્યું હતું કે એ બુટ્ટીના સેટનું બોક્સ એના પર્સમાં મૂકી રહી છે. એના મમ્મી બોલ્યા, તું એમ ના સમજતી કે અમને કશું ખબર નથી પડતી. આ બધું કામ તારા એકલીનું નથી, એના પાછળ તારા પતિનો પણ હાથ છે. એણે જ તારા કાન ભરીને આ બધું શીખવ્યું છે. એ વિડિયો રેકોર્ડિંગ જોયા બાદ તારા અને તારા પતિના અંદર જરાય શરમ જેવું હોય તો આવીને તારા ભાઈ ભાભીની માફી માંગી લેજો, એમ કહી એમણે ફોન મૂકી દીધો. પ્રિયંકાએ એના પતિને પણ વિડિયો બતાવ્યો તો એ કહેવા લાગ્યો, હવે તો તારા પિયરમાં જવા જેવું જ નથી રહ્યું. આપણી ચોરી પકડાઈ ગઈ છે અને હું પણ એમાં ફસાઈ ગયો છું. હવે હું ત્યાં શું મોઢું બતાવીશ? એમણે તને સબૂત સાથે પકડી છે, આપણે હવે કશું કહી નથી શકતા.
પ્રિયંકાના પતિએ કહ્યું, તું તારા પિયર જઈને તારા ભાભીને સોનાની વીંટી અને ચેઇન પાછી આપી આવ અને એમાં મારું નામ ન આવવું જોઈએ. પ્રિયંકા કતરાતી નજરે જોતા કહે છે કે તમે શું સમજો છો, મારા મમ્મી પપ્પા તમને નથી ઓળખતા? લગ્ન પહેલા હું જરાય આવી નહોતી, પણ તમારા સાથે રહીને હું પણ તમારા જેવી થતી ગઈ. તમારી લાલચની વાતોમાં આવી આવીને હું એટલી હદે પહોંચી ગઈ કે હવે હું મારા મા બાપના ઘરે પણ નહીં જઈ શકું. પ્રિયંકા એના પતિ સાથે ઝઘડો કરી રહી હતી ત્યાં દરવાજે ડોર બેલ વાગી. દરવાજો ખોલતા જોયું તો પ્રિયંકાના મમ્મી પપ્પા અને એના ભાઈ ભાભી બધા એકસાથે આવ્યા હતા. પ્રિયંકા અને એનો પતિ તો એમના સામે જોઈ નહોતા શકતા. પ્રિયંકાએ બધાને આવકાર આપી બેસાડ્યા, પણ પોતે ઊંધું ઘાલીને ચૂપચાપ ઊભી રહી. ઈશિતાએ એના જોડે જઈને કહ્યું કે દીદી, જે કંઈ થયું એ બધું ભૂલી જાઓ. હું આપણા સંબંધોમાં તિરાડ નથી પાડવા માંગતી, મારે તો બધા સંબંધો સાચવવાના છે. લાલચમાં આવીને જે કંઈ થયું એ બધું ભૂતકાળ સમજી ભૂલી જજો અને આશા છે કે તમે તમારી જાતને સુધારી લેશો. આપણા ઘરની વાત ક્યાંય બહાર નથી ગઈ કે નથી વિડીયો ક્યાંય બહાર ગયો, તો એ બધું ભૂલીને આપણે નવેસરથી આપણા સંબંધની શરૂઆત કરીએ. પ્રિયંકાના મમ્મી બોલ્યા, જોયું, આ તારી ભાભી સાસરી અને પિયર બંને માટે કેટલું વિચારે છે, કેટલી સમજદાર છે, અને એક તું પોતાના જ મા બાપને ખાલી કરવા બેઠી હતી અને તોએ ઓછું પડ્યું તો ચોરી કરતા શીખી ગઈ. પ્રિયંકા રડી પડી અને એનો પતિ અને બંને મમ્મી પપ્પાના પગે પડી માફી માંગવા લાગ્યા, સાથે ઈશિતાની પણ માફી માંગી. પ્રિયંકા એના ભાભીને ભેટી પડી.